નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપ સૌ લોકોની ડિમાન્ડ ઉપર અમે આ વિડીયો લઈને આવી ગયા છે. આજના આ વિડીયોમાં આપણે ગણેશ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી, સ્થાપના કેવી રીતે કરવી તથા કયા મંત્ર બોલવા, શ્લોક બોલવા એ આપણે જાણવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં હું આપને લાઈવ વિડીયો દ્વારા પૂજા બતાવીશ કે જેથી કરીને જે લોકો પોતાની જાતે ઘર બેઠા પૂજા કરવા ઈચ્છતા હોય તે સરળતાથી કરી શકે. પૂજા સામગ્રી સાથે પૂજા બતાવી છે, તો શરૂઆતથી લઈને અંત સુધી સ્કીપ કર્યા વગર વિડીયો જોજો. તથા જે લોકો આ દિવસે ગણેશજીની પૂજા કરતા હોય તે લોકો સુધી આ વિડીયો ખાસ પહોંચાડજો. તો આવો સૌપ્રથમ આપણે જાણીએ કે ભગવાન શ્રી ગણેશની પૂજા કઈ તારીખે કયા સમયે કરવાની રહેશે તથા સ્થાપના ક્યારે કરવામાં આવશે. તો મિત્રો, આ 2024માં 7 સપ્ટેમ્બર 2024 ને શનિવારે ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથ આવે છે, એટલે આ દિવસે ગણેશજીનું સ્થાપન કરવામાં આવશે કે જેનો સમય છે સવારે 11:03થી બપોરે 1:34 સુધીનો. આમ તો ગણપતિ બાપ્પાની સ્થાપના કરવા માટે કોઈ મુહૂર્ત જોવાનું ન હોય, કેમ કે જે સ્વયં જ વિઘ્નહર્તા દેવ છે, આપણા સંકટ હર્તા દેવ છે, તો તેમની સ્થાપના માટે કોઈ પણ સમય, કોઈ પણ મુહૂર્ત, કોઈ પણ ચોઘડિયા શુભ જ ગણાય છે. પરંતુ છતાં પણ ઘણા લોકો મુહૂર્તમાં માનતા હોય છે, તો તેમના માટે આ સમય છે. અને જે લોકો માત્ર પોતાના ઘરના ગણેશની આ દિવસે પૂજા કરતા હોય તે પણ આ સમયમાં અથવા બપોરના સમયમાં કરી શકે છે. કેમ કે ગણેશજીનો જન્મ એવું કહેવાય છે કે બપોરના સમયમાં થયો હતો, એટલે જો બપોરે ભગવાનની પૂજા કરીએ તો વધુ ઉત્તમ છે, અથવા જો બપોરે સમય ન હોય તો વહેલી સવારે પણ આપ પૂજા કરી શકો છો. તો આવો હવે આપણે જાણીએ કે પૂજા વિધિમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. તો સૌપ્રથમ આ પૂજામાં એક બાજોઠ અથવા પાટલા ઉપર લાલ રંગનું કપડું પાથરવાનું તથા ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા ઘરના ગણેશજી કે પછી ફોટો હોય તો તેની પૂજા કરવામાં આવે છે. જો સ્થાપના કરવાના હોય તો મૂર્તિ ફરજિયાત છે. એ સિવાય કળશ સ્થાપના માટે એક શ્રીફળ જોઈશે, એક કળશ જોશે અથવા લોટી પણ ચાલે. સ્થાપના કરવા માટે મગ, ચોખા, તિલક ચાંદલો કરવા માટે કંકુ, ચંદન, ભગવાન ગણેશને પ્રિય એવા દુર્વા કે જેને ઘણા લોકો ધરો પણ કહે છે, ધોખડ પણ કહેતા હોય છે. સ્નાન કરાવવા માટે પંચામૃત, ભગવાનને પહેરવા માટે જનોઈ, માળા, વસ્ત્રો તથા જો આપની પાસે શિવલિંગ હોય તો તેની પણ સ્થાપના કરી શકાય છે. એ સિવાય ભગવાનને ધરાવવા માટે પ્રસાદ કે જેમાં આપણે અહીંયા લાડુ અને સૂકો મેવો લીધેલો છે. આ સિવાય આપ બીજી કોઈ પણ મીઠાઈ લઈ શકો છો તથા ફ્રૂટ પણ લઈ શકાય, પરંતુ ભગવાનને આજે પ્રસાદમાં મોદક અથવા ચૂરમાના લાડુ ખાસ ધરાવવાના.
તો આ રીતે આ પૂજા વિધિમાં આપણે આટલી સામગ્રીની જરૂર પડશે. આવો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા વિધિની શરૂઆત કરીએ કે જેથી કરીને આપ સૌ લોકોને સરળતાથી સમજાય. તો ભગવાનની સ્થાપના કરતા પહેલાં સૌપ્રથમ આપણે ભગવાનનું સ્નાન કરાવીશું પંચામૃત અને શુદ્ધ જળથી. તો જ્યારે ભગવાનને સ્નાન કરાવતા હોય, અભિષેક કરતા હોય ત્યારે બોલવાનું, નમસ્તસ્મૈ ગણેશાય સર્વવિઘ્ન વિનાશિને કાર્યારંભેષુ સર્વેષુ પૂજિતો યઃ સુરૈરપि સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશૈતાनि નામાનિ યઃ પઠેચ્છૃણુયાદ્યપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરં ધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે. જપેદ ગણપતિ સ્તોત્રં ષડભિર્માસૈ ફલં લભેત સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અભીપ્સિતાર્થ સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરૈ સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. આ રીતે ભગવાન શ્રી ગણેશનો અભિષેક કરી લીધા પછી આપણે પૂજા સ્થાનમાં ભગવાનની સ્થાપના કરીશું કે જેના માટે આપણે સૌપ્રથમ આપણા પૂજા સ્થાનને પવિત્ર કરીશું, એટલે કે પૂજા સ્થાન પર ગંગાજળ કે પછી ગૌમૂત્રનો છંટકાવ કરીશું. એ પછી જ્યાં આપણે ભગવાન ગણેશની સ્થાપના કરવાના હોય ત્યાં મગનો એક સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું, સાથીઓ બનાવવાનો અને એ પછી તેના ઉપર બાજોટ રાખવાનો અથવા તો મગ ઉપર જ આપ ભગવાનની સ્થાપના કરી શકો છો. તો આપણે અહીંયા બાજોટ રાખી ભગવાનની મૂર્તિની સ્થાપના કરીશું અને આગળ પૂજા વિધિ કરીએ એ પહેલાં આપણે અહીંયા દીપક પ્રગટાવીશું, દીપ પૂજન કરીશું કે જેથી કરીને આપણી આ આખી પૂજા અગ્નિદેવની સાક્ષીએ થાય. એ પછી ભગવાનને કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાનને જનોઈ પહેરાવાની, માળા પહેરાવાની તથા વસ્ત્રો પહેરાવાના.
અને ભગવાન ગણેશની સાથે રિદ્ધિ સિદ્ધિ દેવીની પણ પૂજા કરવાની, કે જેના માટે જો આપની પાસે ફોટો મૂર્તિ ન હોય તો ચોખાની એક નાની ઢગલી કરી તેના ઉપર બે સોપારીમાં રિદ્ધિ સિદ્ધિ દેવીની ભાવના કરીને તેમની પૂજા કરવાની, કંકુ ચાંદલો કરવાનો ને ચોખા ચોંટાડવાના. આ રીતે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ દેવીની સ્થાપના કરી લીધા પછી ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા દુર્વા અર્પણ કરવાના, ભગવાનને ફૂલ ચડાવવાના અને ત્યાર પછી બાજુમાં આપણે શિવલિંગની પણ સ્થાપના કરીશું, બીલીપત્ર ચડાવીશું, ફૂલ ચડાવીશું. આટલું કરી લીધા પછી હવે આપણે કળશ સ્થાપના કરીશું કે જ્યાં ગણેશ પૂજનમાં ખાસ કરવાની હોય છે, કે જેના માટે આપણે ભગવાનની ડાબી બાજુ અને આપણી જમણી બાજુ કળશ સ્થાપના કરવાની, કે જેના માટે એક ચોખાની નાની ઢગલી કરી અથવા તો અષ્ટદળ કમળ બનાવીને તેના ઉપર શુદ્ધ જળ ભરેલો ત્રાંબાની લોટો રાખવાનો અથવા લોટી રાખવાની અને એમાં 5 પાન આસોપાલવના કે પછી આંબાના રાખવાના, કે જેના ઉપર કંકુ અથવા ચંદનનો ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને તેનું પૂજન કરીને આપણું જ્યાં પાણી ભરેલી લોટી છે તેમાં રાખવાના. તેના ઉપર શ્રીફળ રાખવાનું કે જેનો કંકુ ચાંદલો કરી પૂજન કરવાનું અને કળશનું પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડી પૂજન કરવાનું. આટલું કરી લીધા પછી ભગવાનને પ્રિય પ્રસાદ એવા મોદકના લાડુ ધરાવવાના અને જે બીજો પ્રસાદ આપે જે ભગવાનને ધરાવવાનો હોય તે ધરાવવાનો. તો આપણી આટલી પૂજા થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની. કેમ કે જ્યારે આપણે આટલી પૂજા કરી લઈએ છીએ એટલે સાક્ષાત ભગવાન આપણી પૂજામાં બિરાજમાન થઈ જાય છે. અને જ્યારે ભગવાન આપણી પૂજામાં આવે ત્યારે સૌપ્રથમ તેમની આરતી ઉતારવામાં આવે છે. એટલા માટે જ્યારે પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની. જો ગણેશ ભગવાનની આરતી ગાતા આવડતી હોય તો આરતી ગાતા ગાતા કરવાની, અથવા તો આપ માત્ર ઘંટડી વગાડીને પણ ભગવાન શ્રી ગણેશની આરતી કરી શકો છો. આરતી કરી લીધા પછી ભગવાનને જળ ધરાવવાનું, અંજલિ આપવાની અને ભગવાન શ્રી ગણેશ સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની, ક્ષમા માગવાની કે હે વિઘ્નહર્તા દેવ, હે સંકટહર્તા દેવ, હે રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર, આજે મેં આપનું વિધિપૂર્વક શ્રદ્ધાપૂર્વક પૂજન કર્યું છે. જે રીતે મને પૂજા વિધિની જાણ હતી તે મારી કાલી ઘેલી રીતે આપની પૂજા વિધિ કરી છે. પૂજા વિધિમાં આપના આ બાળકથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો.
તથા મારી આ પૂજા આરતીનો સ્વીકાર કરજો, મારા વ્રતનો સ્વીકાર કરજો, મેં ધરાવેલા પ્રસાદનો સ્વીકાર કરજો. આપની અમી દ્રષ્ટિ મારા પ્રસાદ પર રાખજો કે જેથી કરીને જે કોઈ આ પ્રસાદ ગ્રહણ કરે તેને સુખ શાંતિ મળે. આજે આપ અમારા ઘરે પધાર્યા છો તો આવી જ રીતે કાયમ આપ અમારા ઘરમાં નિવાસ કરજો. ભગવાનને આટલી પ્રાર્થના કરી ભગવાનના ચરણોના આશીર્વાદ લઈ પૂજા સંપન્ન કરવાની. ત્યાર પછી પ્રસાદ લઈ સૌ લોકોમાં વહેંચવાનો. જે લોકો પોતાના ઘરના ગણેશજીની પૂજા કરતા હોય તેણે આ પૂજા આજનો એક દિવસ રાખવાની અને બીજા દિવસે આ પૂજા વિધિનું ઉત્થાપન કરી શકે છે. અને જે લોકોએ ગણેશ મૂર્તિની સ્થાપના કરી હોય તે લોકો 1 દિવસ, 3 દિવસ, 5, 7, 9 જેટલા દિવસ ગણેશજી બેસાડવાના હોય એટલા દિવસ પૂજા કરવાની. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ગણેશ ચોથની વ્રત કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે જરૂર સાંભળજો. તો આ રીતે સરળ રીતે ઘર બેઠા આપ આપની જાતે આ ગણેશ ચોથની પૂજા વિધિ કરી શકો છો. જો આપને હજી પણ કંઈ સમજાયું ન હોય તો ફરીથી એક વખત સ્કીપ કર્યા વગર વિડીયો જોઈ લેજો, દરેક વસ્તુ સમજાઈ જશે અને પછી એ જ રીતે આપ પણ પૂજા કરજો. એ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને આટલી સરસ અમે આપ સૌ લોકોને પૂજા વિધિ બતાવી એના માટે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી ગણેશ એક વખત જરૂરથી લખજો. અને આપ અમને વોટ્સએપમાં પણ પ્રશ્ન પૂછી શકો છો કે જેના માટે અહીંયા જે નંબર લખેલો છે ત્યાં અમને મેસેજ કરવો. અને જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે અમે આપને અમારા ગ્રુપની લિંક પણ મોકલીશું કે જેમાં આપ જોડાઈ શકો છો, કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ કે જેનો આપને તે ગ્રુપમાં લાભો મળશે. તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, વધુમાં વધુ લોકોને મોકલજો કે જેથી કરીને જે લોકોને સાચી પૂજા વિધિ આવડતી ન હોય તે લોકો પોતાની જાતે ઘરે આપ મેળે ગણેશ ચોથના દિવસે ભગવાનની પૂજા કરી શકે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.